ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવી હતી. ચૂંટણી પંચની રચના બંધારણની કલમ 324 હેઠળ કરવામાં આવી છે. તે એક સ્વાયત્ત અને અર્ધ ન્યાયિક સંસ્થા છે. તેનો ઉદ્દેશ્ય સ્વતંત્ર અને ન્યાયી રીતે પ્રતિનિધિઓની પસંદગી કરવા માટે ભારતમાં ચૂંટણીઓ કરવાનો છે. ભારતમાં પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા. હાલ રાજીવ કુમાર દેશના 25મા મુખ્ય ચૂંટણી કમિશનર છે. રાજીવ કુમાર ઉપરાંત અનુપચંદ્ર પાંડે અને અરુણ ગોયલ પણ ચૂંટણી કમિશનર છે. પંચની શરૂઆતમાં એક જ મુખ્ય ચૂંટણી કમિશનર હતા, જે બાદ 16 ઓક્ટોબર 1989ના રોજ પ્રથમ વખત કમિશનમાં બે એડિશનલ કમિશનરની નિમણૂક કરવામાં આવી હતી. હિમાચલ પ્રદેશને 25 જાન્યુઆરી 1971ના રોજ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ શિમલામાં આયોજિત જાહેર સભામાં આની જાહેરાત કરી હતી. આ બેઠકમાં તેમણે હિમાચલ પ્રદેશને દેશનું 18મું રાજ્ય જાહેર કર્યું હતું. હિમાચલ પ્રદેશ 1857 સુધી મહારાજા રણજીતસિંહના શાસન હેઠળ પંજાબ રાજ્યનો ભાગ હતો. 1956માં તેને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યો, જે પછી તેને 25 જાન્યુઆરી 1971ના રોજ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. દેશમાં આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસની ઉજવણીની શરૂઆત તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલે વર્ષ 2011માં કરી હતી. આ દિવસની ઉજવણીનો હેતુ નાગરિકને તેમના મત અધિકારનો ઉપયોગ કરવા માટે જાગૃત કરવાનો છે. ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવી હતી. આ કારણોસર રાષ્ટ્રીય મતદાતા દિવસ દર વર્ષે 25 જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આ વખતે રાષ્ટ્રીય મતદાતા દિવસની થીમ વોટિંગ જેવું કંઈ નથી, આઈ વોટ ફોર શ્યોર રાખવામાં આવી છે. રાષ્ટ્રીય પ્રવાસન દિવસની પણ 25 જાન્યુઆરીએ ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની શરૂઆત 1848માં થઈ હતી. આ વર્ષે રાષ્ટ્રીય પ્રવાસન દિવસની theme sustainable journey, timeless memories રાખવામાં આવી છે. ભારતની સુંદરતા આજે સમગ્ર વિશ્વને આકર્ષિત કરી રહી છે, જેના કારણે ભારતીય પ્રવાસન ઉદ્યોગમાંથી લાખો લોકોને રોજગારી મળી રહી છે. પ્રવાસન ઉદ્યોગના અહેવાલ મુજબ ભારતીય પ્રવાસન બજાર 2024 સુધી 42 ડોલર બિલિયન અને 2025 સુધીમાં 45 ડોલર બિલિયન સુધી પહોંચી શકે છે. 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ વિશ્વના વિવિધ દેશમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં પહોંચી શકે છે.